વડોદરાના સનફાર્મા રોડ ઉપર પશુચાલકે ઢોર પાર્ટીના કર્મચારી સાથે ઝપાઝપી કરી ટેમ્પોમાંથી ગાયને છોડાવી ગયો. વડોદરાના સનફાર્મા રોડ પરની પાલિકાની ઢોર પાર્ટીએ મોડી સાંજે રસ્તા ઉપર રખડતી ગાયને ઢોર ડબ્બામાં પૂરી હતી. આ દરમિયાન ગાયના માલિક સહિત પશુપાલકો ઘસી આવ્યા હતા અને ઢોર પાર્ટીના કર્મચારી સાથે ઝપાઝપી કરી ઢોર ડબ્બામાં પૂરેલી ગાય છોડાવી ગયા હતા. ઉપરાંત ઢોર પાર્ટીના કર્મીને પશુપાલકે ધમકી આપતા જણાવ્યું કે નજદીક આયા તો કાટ દૂંગા. આ બનાવ અંગે જેપી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર સમા વિસ્તારમાં આવેલી સંડેરી કૃપા સોસાયટીમાં રહેતા સિમોન કરસનદાસ ખ્રિસ્તી વડોદરા મહાનગરપાલિકામાં દબાણ શાખા ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને હાલમાં તેમની નિમણૂક પાલિકાની કેટલ પાર્ટી ઇન્ચાર્જ તરીકે કરવામાં આવી છે. તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે ઢોર પાર્ટી ટીમના તેમજ પોલીસ સ્ટાફના માણસો બે પિકઅપ બોલેરો અને એક ટ્રેક્ટર સાથે રખડતા ઢોર પકડવાની કામગીરી માટે નીકળ્યા હતા. આ દરમિયાન ફરતા ફરતા સનફાર્મા વિસ્તારમાં આવતા એક ગાય જાહેર રોડ પર હોય તેને ટીમના માણસો દ્વારા પકડી ડબ્બામાં પૂરી હતી અને તાંદલજા વિસ્તારમાં ઢોર ડબ્બાના ડ્રાઈવર મુકેશ ચૌહાણે ઢોર ડબ્બો પત્રકાર કોલોની ચાર રસ્તા પાસે ઊભું રાખ્યું હતું. ત્યારે ઢોર પાર્ટીના ટ્રેક્ટર પાસે એક અજાણ્યા શખ્સે આવી ટ્રેક્ટરનું પાછળનું ફાલકું ખોલવા જતાં ડ્રાઈવર મુકેશ ચૌહાણે ખોલવાની ના પાડતા તેણે ડ્રાઈવર મુકેશ ચૌહાણને અપશબ્દો કહી મારામારી પર ઉતરી ગયો હતો. ઢોર ડબ્બાના ડ્રાઈવર મુકેશ ચૌહાણે અજાણ્યા શખ્સોને જણાવ્યું હતું કે નજદીક આયા તો કાટ દૂંગા તેવું જણાવતા ડ્રાઈવરે ગાય છોડાવવા માટે આવેલા વ્યક્તિનો વિડીયો ઉતારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ડ્રાઈવર વિડીયો ઉતારે તે પહેલા અજાણ્યા વ્યક્તિએ ઢોર ડબ્બાની પાછળનો ભાગ ખોલીને ગાયને રવાના કરી દીધી હતી. આ બનાવ અંગે પોલીસે મોહસિન ઘાંચી નામના શખ્સ સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.